સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન મનુષ્યપણું કાકતાલી ન્યાયથી પ્રાપ્ત થયું છે એટલે શું એ અંગે છે. આ ન્યાયનો આગમમાં ઉલ્લેખ છે કે કેમ તે પણ તમે પૂછ્યું છે. શાસ્ત્રોમાં જૈન જૈનેતરમાં બોધનું મહાત્મ્ય સમજાવવા સારું, ન્યાય આપવા સારું ગીતાર્થ પુરુષો દ્વારા બહુજન સંમત દાખલા આપવામાં આવે છે. બાળજીવોને ઓછી મહેનતે અધ્યાત્મની ઊંચી વાતો હૈયે બેસે તે અંગે આવા ન્યાય વાપરવામાં આવે છે. શાસ્ત્રોમાં ઘણા પ્રસંગોમાં બોધની સચોટ અસર થાય તે હેતુએ આ શબ્દ પ્રયોગ પૂર્વાચાર્યોએ વાપર્યા હોય છે. ત્યાં માત્ર શબ્દાર્થ નહીં, વાચ્યાર્થ નહીં, ભાવાર્થ લક્ષમાં લેવા જ્ઞાનીનો બોધ છે, જે જીવને પુરુષાર્થ વિશેષનું કારણ બને છે. વચનામૃત એકસો બેમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે દુરંત તથા સારવર્જિત આ અનાદિ સંસારમાં ગુણ સહિત મનુષ્યપણું મળવું દુર્લભ છે. આગળ બોધ્યું કે હે આત્મન, તે જો આ મનુષ્યપણું કાકતાલીય ન્યાયથી પ્રાપ્ત કર્યું છે તો તારે પોતામાં પોતાનો નિશ્ચય કરીને પોતાનું કર્તવ્ય સફળ કરવું જોઈએ. કાકતાલીય ન્યાય એટલે અનાયાસે, વિના મહેનતે કે વિના ઉપયોગે, એટલે કે સુયોજિત રીતે કાંઈ આ મનુષ્યપણું પ્રાપ્ત થયું નથી. યોજના સાથે, મનની મક્કમતા સાથે કે સમજણ સાથે કંઈ એવું પણ કર્યું નહોતું કે આ મનુષ્યભવ મળે. આ તો અકામ નિર્જરાથી મળેલું છે. સકામ નિર્જરા એટલે કે ઉપયોગ સહિત કષ્ટ વેઠીને મનુષ્યપણું મળ્યું હોય તો તેવા જીવો અધ્યાત્મમાં પુરુષાર્થી અને પુરુષાર્થ પ્રેમી હોય છે અને આગળ આગળ વધે. આ કારણથી આ ઉપદેશ છે કે મનુષ્યપણું મળી જ ગયું છે તો સાર્થક સાધી લેવું, ભલેને કાકતાલી ન્યાયથી મળ્યું હોય. શાસ્ત્રીય પરિભાષામાં હવે ન્યાય ઘણી વખત વાપરવામાં આવે છે. અલગ અલગ પ્રકારના ન્યાય અંગે શાસ્ત્રમાં ઉલ્લેખો મળી આવે છે. મૂળમાં તો જીવને સકામ નિર્જરાથી મળેલો મનુષ્ય દેહ ઉત્તરોત્તર અધ્યાત્મમાં ઉપર ચડાવે છે. તેના આચાર વિચાર પરથી, આધ્યાત્મિક સંસ્કાર પરથી પણ આનો અંદાજ આવી શકે. ઘણું કરીને આ કાળે પૂર્વે જે જીવોએ આરાધન કર્યું છે એવા જીવો ઉત્પન્ન થાય નહીં. આ જો કે એકાંત નથી, પણ બહુજન સમાજને લક્ષ્યમાં રાખી એમ કહેવાયું હોય છે. જે હોય તે હવે અનાયાસે મળેલો આ મનુષ્ય દેહ તે પણ સફળ કરી લેવો એમ જ્ઞાનીનો બોધ છે. ભૂતકાળ ભૂલી જઈ ભવિષ્ય સુધારવા વર્તમાનમાં પ્રયત્ન થવા જ્ઞાનીની શીખ છે. ગઈ વસ્તુ સોચે નહીં, આગમ વાંછા નાય, વર્તમાન વર્તે સદા સો જ્ઞાની જગમાય. આ કાગડાનું બેસવું અને ડાળનું પડવું કે કાગડાનું બેસવું અને તાડગોલો પડવો એ ન્યાયે અમુક બનેલ બિનાને વર્ણવાય છે. બીજા આવા ઘણા ઘણા શબ્દ પ્રયોગો અધ્યાત્મમાં વપરાય છે.
નદી ગોલ પાષાણ. આ ન્યાયે નદીનો પથ્થર વગર ટીપે ગોળ અને લીસો થઈ જાય. પાણીના મારથી ધીરે ધીરે એ પથ્થર સુવાળો બને. અનંતકાલથી રખડતો રખડતો આ જીવ પોતે અકામ નિર્જરા કરતો કરતો કર્મના ભારથી હલકો થાય. કર્મનો બોજો હલકો થતો જાય. ઉપયોગ સહિત નવા બાંધે નહીં, કેમ કે મન જ નથી અને પછી સમજણ પણ નહોતી, પણ તો પણ કર્મ ખર્યા અકામ નિર્જરાથી. જૂના ખરે એ રીતે જીવ ગ્રંથિભેદ નજીક આવતો જાય અને ધીરે ધીરે આગળ વધતો જાય અને નદી ગોલ પાષાણ કહે છે. મૂક ગુડ ન્યાય. અહીં વર્ણન કરવું અશક્ય. અહીં જાણ્યું પણ બોલીને કહી ન શકાય, કેમ કે મૂંગો છે. આત્માનુભવ તેનું વર્ણન વાણીમાં સંપૂર્ણ રીતે વ્યક્ત કઈ રીતે કરી શકાય? તીર્થંકર પણ વ્યક્તપણે જે કહી શકાય તે કહે, પરંતુ સંપૂર્ણ આત્માનુભવ મૂળ તો અનુભવની જ વાત, તે વાણીમાં સર્વાંશે આવી શકે નહીં. અને મૂક ગુડ ન્યાય કહેવાય છે. મૂંગાએ ગોળ ખાધો પણ વર્ણન કેવી રીતે કરે? જીભ જ નથી ત્યાં. કબીર કહે છે, સો ગુંગા ગુડ ખાય કે કહે કોણ મોક્ષ સ્વાદ. ભગવાન મહાવીર ગૌતમ સ્વામીને મોક્ષના સુખ બાબત કહે છે કે અહીં કોઈ એવો ઉદાહરણ તરીકે દાખલો આપી શકાય એવો પદાર્થ નથી કે હું તને બતાવું. ઉપલક ઉપલક જાણકારી બતાવી શકાય. છેલ્લે તો જો અનુભવે તે જાણે અને જાણે અને માણે. ચારો સંજીવની ન્યાય. પશુ અમુક જડીબુટ્ટી ચાવી જાય તો તેનો રોગ મટે, પણ એ બિચારો બળદ ક્યાં જાણે છે? ચારામાં ચારો ચરતા ચરતા અનાયાસે જેમ જડીબુટ્ટી ભેગી આવી ગઈ અને અસર થઈ, તે મૂળ ખબર નથી, પણ પાંચ સમવાય કારણો ભેગા થઈ જાય. કર્મ ખપાવતો ખપાવતો શુદ્ધને લક્ષ્ય શુભ કરતો કરતો એવો ચારો ચરે કે તેનો રોગ મટી જાય, ભાવ અને ભવરોગ મટે. વચનામૃત સુડતાલીસમાં કૃપાળુદેવ કોઈ જિજ્ઞાસુને દીક્ષા ક્યારે, કોને, ક્યાં અને કોની પાસે લઈ શકાય તે અંગે બોધ આપી જણાવે છે કે અનાયાસે યોગ્ય જગ્યા સાંપડી જાય તો તેમ, નહીં તો પુરુષાર્થ કરશો. ચારો સંજીવની મળે એવી જડીબુટ્ટી ખાવામાં આવી જાય એ રીતે જીવને અનંતકાળનો ભાવ અને ભવરોગ દૂર થાય. આમાં પણ પાત્રતા તો હોય જ. ચાહે ચકોર તે ચંદ્રને મધુકર માલતી ભોગી રે, તેમ ભવિ સહજ ગુણે હોય ઉત્તમ નિમિત્ત સંયોગી રે. ખીર નીર ન્યાય. કર્મ અને આત્માનો સંબંધ ક્ષીર એટલે દૂધ અને પાણી ભેગું થઈ ગયું તે રીતે છે. પ્રયોગ કરવામાં આવે તો દૂધ અને પાણી અલગ થઈ શકે. એક જ જણાય છે તે બંને દેહ અને આત્મા એક જ જણાય છે, પણ છે ભિન્ન. મૂળમાં આત્મા અને કર્મ જુદા જ છે. સીધો જૈસો જીવ હૈ, જીવ સોહી શિવ હોય, કર્મ મેલ કા આંતરા બૂજે વિરલા કોઈ. ક્ષીર અને નીરનો વિવેક બગલા પાસે નથી, માનસરોવરના હંસ પાસે છે. નિરક્ષીર વિવેકેતુ હંસ હંસ બક બક. બંને સફેદ જ છે, હંસ અને બગલો, પણ આ વિવેકની વાત, ન્યાયની વાત આવે ત્યારે હંસ શ્વેત, બક શ્વેત, કો ભેદ હંસ બકયો. બંને સફેદ છે. નિરક્ષીર વિવેકેતુ હંસ હંસ બક બક.
આ ક્ષીર નીર ન્યાય. વાસી ચંદન ન્યાય. અહીં કોઈ રાગ કરે કે દ્વેષ કરે, કોઈ ઉપસર્ગ કરે કે કોઈ શીતલ ચંદન ચોપડે, સમભાવને લઈને તેને રાગ દ્વેષ, હર્ષ શોક, રતિ અરતિ, ગમો અણગમો એવા દ્વંદ ઊભા થતા નથી. ભગવાન પાર્શ્વનાથના ચરિત્ર અંગે કથાનકમાં આવે છે કે આ બાજુ કમઠ અને બીજી બાજુ ધરણેન્દ્ર ઊભા છે. કમઠ આઠ આઠ ભવથી વેર વાળે છે અને ધરણેન્દ્ર તો રક્ષણ કરવા આવી પહોંચ્યા છે. કમઠે ધરણેન્દ્રેષુ સ્વઉચિત કર્મ કુર્વંતી પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ સમભાવ. વાસી ચંદન ન્યાય. લોહા અગ્નિ ન્યાય. લોખંડ અને અગ્નિની જેમ એક થઈ જાય. લોખંડનો સળિયો ધગધગાવવામાં આવે, તપાવવામાં આવે ત્યાં અગ્નિ એટલે કે ઉષ્ણતા અને લોખંડનો સંબંધ, એવો જ આત્માને કર્મનો સંબંધ છે. લોખંડનો સળિયો ઠંડો થઈ જાય તો ઉષ્ણતા અને લોખંડ છૂટા પડે, એ રીતે આત્મા અને કર્મ છૂટા પડ્યા. કેમ કે સ્વરૂપ સંબંધ નહોતો, સંયોગ સંબંધ માત્ર હતો. મત્સ્ય ગલાગલ ન્યાય. મોટું માથલું મગરમચ્છ નાના માછલાને ગળે તે ન્યાય. મોટા નાનાને મારે તેમ જીવ પાસે અધિકાર સત્તા આવે એટલે અમલમત પણ આવે. ખરી મહત્તાના મોક્ષમાળાના શિક્ષાપાઠ સોળમાં કૃપાળુદેવે આ અંગે બોધ આપ્યો છે કે મહત્તા વ્યવહારિક હોય ને તે અંતે લઘુતા જ છે. મત્સ્ય ગલાગલ ન્યાય અમલમાં અન્યાય કરે, અમલદારી વાપરે, અધિકાર વાપરે, નીતિ અનીતિનો ભેદ નહીં, અને મત્સ્ય ગલાગલ ન્યાય કહે છે. મોટા નાનાને મારે તેમ. કર્ણકિલિકા ન્યાય. ગોળ ગોળ ભ્રમણ, કાનમાં ખીલ્લી નાખે, ફરી ફરીને ક્યાં ફરે, બહાર ન નીકળે. એટલે નાના છિદ્રમાં ફરી ફરીને ક્યાં, એમાં ને એમાં જ. તે રીતે ભવ્ય જીવનું સંસાર ભ્રમણ જ્ઞાની ન મળે ત્યાં સુધી ચાલુ જ રહે તે આ ન્યાય. ઘંટા લાલા ન્યાય. ઘંટ વગાડવાનો છોડ્યા પછી પણ એના અવાજ ગુંજે. હવે વગાડતો નથી પણ તો પણ સંભળાય છે. સાસ્વાદન સમકિતના દાખલા જેવું છે. સમકિત થઈ ગયું, વમી નાખ્યું, સ્વાદ ચાખ્યો, રાયણના ઝાડ ઉપર ચડ્યો, રાયણ હાથ લાગી તે ખાધી, હજી ઉપર ઝુમખા લેવા ગયો અને ઝાડ ઉપરથી નીચે પડ્યો, ઉલટી પણ થઈ ગઈ. પેટમાં રાયણ નથી, હાથમાં રાયણ નથી, રાયણનો સ્વાદ એમને એમ અનુભવમાં છે જ. આ ઘંટાલાલા ન્યાય. વ્યવહારે સમજવા માટે રોગ મટ્યો, નબળાઈ રહી ગઈ, હાડકું ભાંગ્યું હતું જોડાઈ ગયું, હજી ઝીણો ઝીણો દુખાવો રહી ગયો છે. આ ઘંટાલાલા ન્યાય. ધૂણાક્ષર ન્યાય. ધૂણ એટલે મામણ મુંડા. લાકડામાં ધૂણ થાય ત્યારે આપોઆપ અક્ષર કોતરાય. પછી જે કોતરણીથી આકૃતિ બને, ચિત્ર બને, એ આંકડા થાય. કોઈ કહે દેવ પ્રગટ્યા, દેવી પ્રગટ્યા. લોકો મિથ્યા માને તેમાં માથા નમાવે. મૂળમાં તો આ તો ધૂણાક્ષર ન્યાયની વાત. બાળ અજ્ઞાની સાચું માની લે. દીવા તળે અંધારું. મુખ્યમાં મોટી મોટી વાતો અને યોજના, ઊંડા ઉતરતા બધું ફોગ જણાય. ખોદ્યો ડુંગર ને નીકળ્યો ઉંદર. ઘણી મહેનત કરે, ધાર્યું ફળ આવ્યું નહીં તે રીતે.
ઘણી આશા રાખી હોય પણ સરવાળે મીંડું. સાપ ગયા અને લીસોટા રહ્યા. શરૂમાં અમુક આચરણ પ્રચલિત હોય, મૂળ પુરુષ સૂત્રધાર હવે નથી, પાછળના શિથિલ થઈ જાય તે રીતે. બાપ તેવા બેટા, વડ તેવા ટેટા. વારસોનું વર્તન તેના વડીલ પુરુષો જેવું હોય તે રીતે. પુત્ર લક્ષણ પારણે ભાવિમાં આગવી પ્રતિભાશાળી બનનાર વ્યક્તિ નાનપણથી જ બધાથી અલગ તરી આવે તે રીતે. દાખલા તરીકે પરમ કૃપાળુદેવનું બાળપણ. ગ્રહણ ટાણે સર્પ. જ્યારે અમુક મર્યાદા કે તકલીફ ઊભી જ છે ત્યાં નવીન મુશ્કેલી આવી ઊભી રહે, જીવ ફસાઈ જાય. ગ્રહણ કાળમાં ઘરમાં ભરાઈ રહેવું નક્કી કર્યું અને ઘરમાં નીકળ્યો સર્પ. હવે કરવું શું? બહાર તો જવાનું નથી. હા કહે તો હાથ કપાય, ના કહે તો નાક કપાય. પોતાનો અભિપ્રાય આપવા જતાં કોઈકને તો મન દુભવવાનું જ, બધાને રાજી રાખવા શક્ય નથી. અન્નનો મેરો નીચે જુએ, કોઈની મદદ લીધી હોય તેની શેહમાં આવવું પડે, ખોટી સાક્ષી આપવી પડે, નિયમમાં બાંધછોડ કરવી પડે. તેથી પરમ કૃપાળુદેવ વચનામૃત ચારસો સત્તાવનમાં પ્રકાશ્યું, સમાગમમાં દીનપણે આવવું નહીં. ગોળ ખોળ ન્યાય બધું એક સરખું, પોતાનું બુદ્ધિબળ નહીં, તેથી સર્વેને એક કાંઠે તોળે. સદગુરુ અસદગુરુમાં ભેદ ન પારખે. જો ગોળ ખોળ ન્યાય હોય તો આ ભેદ પકડાય. પરમ કૃપાળુદેવ બહુ નાની ઉંમરે કાવ્ય કડી રચી કે કેસર હળદર એક જ્યાં એક ભલો ભરવાડ, પૂછ્યા વણજ્યા પેખજો ધોળે દાડે ધાડ. ખરો વેદ ખૂણે પડે ન્યાય તપાસે નાડ, વાત વળી અન્યાયની ધોળે દાડે ધાડ. એટલે ગોળ અને ખોળની પરીક્ષા ન હોય તો જીવ અધ્યાત્મમાં ગમે ત્યાં માથા નમાવે અને ફસાઈ પડે. આ રીતે જુદા જુદા પ્રકારના ન્યાયશાસ્ત્રમાં વર્ણવ્યા છે. વસ્તુસ્થિતિ સમજવા માટે, સમજાવવા માટે આ ન્યાયના દાખલાનો ઉલ્લેખ શાસ્ત્રમાં જ્ઞાનીઓએ પ્રચલિત કરેલ છે. પ્રભુજીજી વારંવાર બોધમાં કહેતા, એક ધણી ધાર્યો તે ધાર્યો. એ ન્યાયે ફક્ત શ્રી સંતના કહેવાથી મારે પરમ કૃપાળુદેવનું શરણું માન્ય હો, આ થયું તો ન્યાયથી તે ખરો આશ્રિત થયો ગણાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.